શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનની અંદર એક ભીષણ બ્લાસ્ટ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. નવ લોકોના મોત થયા છે અને વીસ થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે. પોલીસ મથકમાં પડેલા વિસ્ફોટકોની તપાસ દરમિયાન બ્લાસ્ટ થયા હોવાનું સામે આવ્યું છે. શુક્રવારે મોડી રાત્રે અગિયાર ને બાવીસ કલાકે બ્લાસ્ટ થયો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ, જમ્મુ કાશ્મીરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી રાત્રે જમ્મુ કાશ્મીરની અંદર શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનની અંદર એક ભીષણ બ્લાસ્ટ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. શુક્રવારે મોડી રાત્રે અગિયાર ને બાવીસ કલાકે બ્લાસ્ટ થયો હતો. અચાનક એ બ્લાસ્ટ થતા અનેક ચર્ચાઓ વહેતી થઈ. જોકે પોલીસ મથકમાં પડેલા વિસ્ફોટકોની તપાસ દરમિયાન બ્લાસ્ટ થયા હોવાનું સામે આવ્યું છે. વિસ્ફોટની ઘટનામાં નવ લોકોના મોત થયા છે અને વીસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે. વિસ્ફોટની તીવ્રતા એટલી ખતરનાક હતી કે આસપાસના તમામ વિસ્તારોમાં એ ધુમાડાના ગોટા જોવા મળ્યા હતા. ડીજીપી નલિન પ્રભાતની સૂચનાથી સમગ્ર જમ્મુ કાશ્મીરની અંદર હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. પોલીસ સૂત્રોના મુજબ બે દિવસ સુધી આ કેસની તપાસ એ ઘટના સ્થળ ઉપર ચાલશે. પ્રચંડ બ્લાસ્ટના કારણે પોલીસ સ્ટેશનની ઇમારતોમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. આપને જણાવી દઈએ, જમ્મુ કાશ્મીરના શ્રીનગરની અંદર આવેલા નૌગામ પોલીસ સ્ટેશનની અંદર એક ભીષણ એ બ્લાસ્ટ થયો છે. આખા આ બ્લાસ્ટની પાછળ જો મહત્વપૂર્ણ વાત હોય તો આ એક ઘટના એ બની છે કે જ્યાં વિસ્ફોટક પડ્યો હતો. એ વિસ્ફોટકની તપાસ એ એફએસએલની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં તપાસ કરી રહી હતી. એના કેટલાક સેમ્પલ અંતર્ગત એ તપાસ ચાલી રહી હતી અને ચાલુ તપાસ દરમિયાન આખી આ ઘટના બની છે, જેમાં એક તહેસીલદાર અને એક ઇન્સ્પેક્ટર સહિત નવ લોકો માર્યા ગયા છે. બાકીના મૃતદેહની ઓળખ હજી સુધી નથી થઈ. બત્રીસ જેટલા લોકો ઘાયલ થયા છે, જેમાંના મોટા ભાગના લોકો પોલીસ કર્મચારીઓ છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલ કેસના સંદર્ભમાં જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂનાએ પોલીસ લઈ રહી હતી એ દરમિયાન આ ઘટના બની. હજુ સુધી એ સ્પષ્ટ નથી કે ત્રણસો ને સાહીઠ કિલોગ્રામ વિસ્ફોટકોનો સંપૂર્ણ જથ્થો એ પોલીસ સ્ટેશન સંગ્રહિત હતો કે તેનો માત્ર એક ભાગ જ ત્યાં લાવવામાં આવ્યો હતો. જો કે જમ્મુ કાશ્મીરના ડીજીપી નલિન પ્રભાતે જણાવ્યું હતું કે આ એક અકસ્માત હતો, સેમ્પલિંગ દરમિયાન વિસ્ફોટ થયો હતો. માર્યા ગયેલા નવ લોકોમાં એક ઇન્સ્પેક્ટર, ફોરેન્સિક ટીમના ત્રણ સભ્યો, ક્રાઇમ બ્રાન્ચના બે ફોટોગ્રાફર, બે મહેસૂલ અધિકારી અને એક દરજીનો એ સમાવેશ થાય છે. હરિયાણા બાદ હરિયાણાના ફરીદાબાદમાંથી ધરપકડ કરાયેલા ડોક્ટર મુજમિલ ગનાઈના ભાડાના ઘરમાંથી જપ્ત કરાયેલા વિસ્ફોટકોને કારણે આ વિસ્ફોટ થયો છે. દિલ્હી વિસ્ફોટો પછી આતંકવાદી મોડ્યુલમાંથી ધરપકડ કરવામાં આવેલા આઠ આતંકવાદીમાં ગનાઈનો સમાવેશ થાય છે. જો કે હજી સુધી એ સ્પષ્ટ નથી કે ત્રણસો સાહીઠ કિલોગ્રામ વિસ્ફોટકો એ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો કે અન્ય જગ્યાએ. જો કે આઈ ટ્વેન્ટી કારમાં જે વિસ્ફોટ થયો હતો દિલ્હીની અંદર, એમાં તેર લોકોના મોત થયા હતા અને આ એ તમામ આતંકવાદી મોડ્યુલ સાથે સંકળાયેલા લોકોની જે અટકાયત કરવામાં આવી હતી, જેમાંનો કેટલોક જથ્થો એ જમ્મુનગર જમ્મુ કાશ્મીરના નૌગામ પોલીસ મથકે તપાસ માટે લાવવામાં આવ્યો હતો. એ દરમિયાન ફોરેન્સિક ટીમના સભ્યો, ક્રાઇમ બ્રાન્ચના સભ્યો, ફોટોગ્રાફર સહિત એક પોલીસ ઇન્સ્પેક્ટર, તહેસીલદાર સહિતના કેટલાક જવાનોના આ બ્લાસ્ટ દરમિયાન એક તપાસ ચાલી રહી હતી કે આ બ્લાસ્ટની અંદર જે કેમિકલ ઉપયોગ કરવામાં આવ્યો છે, જે કંઈ પણ વસ્તુઓ મળી આવી છે તેની અંદર કેટલી કેટલી માત્રાની અંદર શું ઉપયોગમાં લેવામાં આવ્યું છે, એ તપાસ દરમિયાન આ બ્લાસ્ટ થયો છે. હજી સુધી એ સ્પષ્ટતા નથી થઈ કે આ બ્લાસ્ટ જે થયો છે એ કેટલા કિલો હતો અને કેટલા કિલોની માત્રાની અંદર અચાનક આ તપાસ દરમિયાન બ્લાસ્ટ થયો, તેની તપાસની શરૂઆત હવે કરવામાં આવી છે. જો કે આ સમગ્ર ઘટના મામલે જમ્મુ કાશ્મીરના ડીજીપી નલિન પ્રભાતે શું કહ્યું, સાંભળો.
This recovery, like the rest of the recoveries which we have done, was transported and kept securely in the open area of Police Station Nowgam. As part of the prescribed procedure, the samples of the recovery had to be forwarded for further forensic and chemical examination. On account of the voluminous nature of the recovery, this process was going on for the past two days, which means yesterday and day before, by the F S L team. Due to the unstable and sensitive nature of the recovery, the sampling process, the handling was being done with extreme caution, with utmost caution by the F S L team. However, unfortunately, during this course, last night around eleven twenty p m, an accidental explosion has taken place. Any other speculation into the cause of this incident is unnecessary. In this unfortunate incident, nine people have lost their lives, one personnel of S I A, three personnel of the F S L team, two crime wing photographers, two revenue officials who were basically part of the magistrate's team, one tailor who was associated with the team.